Ahmedabad Crime Branch અને ગુજરાત ATS જ્યારે Joint Operation કરી બાળ તસ્કરીના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં હિંમતનગરથી ખરીદેલું એક નવજાત શિશુને Hyderabadમાં વેચવા જતી એક મહિલા સહિત 3 શખ્સોને ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે અત્યારે નવજાત શિશુની સંભાળ માટે આરોગ્ય અધિકારીઓને સોંપવામાં આવ્યું છે. જ્યારે હિંમતનગર પાસે મુન્નુ નામના વ્યક્તિ પાસેથી નવજાત શિશુ 3,60,000માં ખરીદાયું હતું. ગુજરાત ATSને બાતમીના આધારે આ માહિતી મળી હતી. 28 જાન્યુઆરીના રોજ Ahmedabad Crime Branch સાથે શેર કરવામાં આવી હતી, જે બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ Ahmedabad એરપોર્ટની બાઉન્ડ્રી વોલ નજીક આવેલા કોતલપુર પમ્પિંગ સ્ટેશન નજીક વોચ ગોઠવી અને આ દરમિયાન હિંમતનગરથી એરપોર્ટ તરફ આવી રહેલી અર્ટિગા કારને અટકાવવામાં આવી હતી અને આ સાથે જ જેમાં તપાસ કરતા તેમાં સવાર વ્યક્તિઓ પાસેથી એક નવજાત શિશુ મળી આવ્યું અને આ પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમે મૂળ ઉત્તર પ્રદેશની અને Ahmedabadના ઓઢવમાં રહેતી 34 વર્ષીય વંદનાબેન પંચાલ નામની મહિલા, મૂળ રાજસ્થાનના ઝુંઝુનુનો અને Hyderabadમાં રહેતો 42 વર્ષીય રોશન ઉર્ફે સજ્જન અગ્રવાલ, યુપીના સુલતાનપુરનો અને વટવામાં રહેતો 27 વર્ષીય સુમિત યાદવનો અને કાર ચાલક 32 વર્ષીય મૌલિક દવેની ધરપકડ કરી નવજાત શિશુને બચાવી લીધું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ તમામ લોકોની ધરપકડ કરી હતી. તમામ આરોપીઓએ કબૂલાત કરી કે તેઓએ નવજાત શિશુને હિંમતનગર પાસે મુન્નુ નામના વ્યક્તિ પાસેથી રૂપિયા 3,60,000માં ખરીદ્યું. બાળકને Hyderabad Nagaraj નામના એજન્ટને વેચવા જઈ રહ્યા હતા. જ્યારે બચાવમાં આવેલ નવજાત શિશુને તાત્કાલિક સંભાળ અને તબીબ ચેકઅપ માટે ચાઇલ્ડ હેલ્થ ઓફિસરને સોંપવામાં આવ્યું અને આ તસ્કરી સિન્ડિકેટના મોટા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો અને ફરાર વચેટિયાઓને પકડવા માટે વધુ તપાસ ચાલુ છે. પોલીસે આ ઓપરેશનમાં 10,50 રૂપિયા રોકડ, 4 મોબાઈલ ફોન અને એક કાર જપ્ત કરીને આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતા અને જુવેનાઇલ જસ્ટિસના એક્ટ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રેસ્ક્યુ કરાયેલા નવજાત શિશુને તાત્કાલિક સારવાર અને તબીબ તપાસ માટે ચાઇલ્ડ હેલ્થ ઓફિસરને સોંપવામાં આવ્યું છે. હાલમાં પોલીસ આ રેકેટમાં જોડાયેલા અને અન્ય વચેટિયાઓ અને મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા માટે વધુ તપાસ કરી રહી છે.
ગઈકાલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ Ahmedabad Gujarat રાજ્યને એક બાતમી મળેલી કે એક બાળ તસ્કરી કરતી ટોળકી એક બાળકને મેળવી અને પછી Ahmedabad તરફ આવી રહેલા છે અને એ લોકો આ બાળકને Hyderabad ખાતે આપનાર છે. આ જે મળેલ બાતમી જે છે એ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી અને આ બાતમી અનુસંધાને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્વેલન્સ ગોઠવવામાં આવેલું અને એ સર્વેલન્સ દરમિયાન જે વિગત મળેલી હતી આ જે બનાવ સંબંધે, એ અંગે એક અર્ટિગા કારમાંથી 3 આરોપી અને એક 15 વર્ષના 15 દિવસના બાળકનું એને એક બચાવવામાં આવેલા છે. આ જે આખી ઘટના જે છે એ પ્રકારે આ જે 3 આરોપી પકડાયેલા છે, આ રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, જે 42 વર્ષના છે અને મૂળ હૈદરાબાદના રહેવાસી છે અને હૈદરાબાદ ખાતે રહે છે અને મૂળ રાજસ્થાનના છે. બીજા આરોપી જે છે, મહિલા આરોપી, એ વંદના જીગર અશોક પંચાલ, એ ઓઢવ ખાતે રહે છે અમદાવાદ શહેરમાં અને મૂળ ઉત્તર પ્રદેશ અયોધ્યાના છે. અને ત્રીજો આરોપી જે સુમિત યાદવ, જે વટવા અમદાવાદ શહેર ખાતે રહે છે અને મૂળ એ લોહરા મઉ, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશના છે. આ જે 3 આરોપી પકડાયેલા છે એ ત્રણેય આરોપીઓએ એક યુનુસ નામની વ્યક્તિ જે છે, જે ઈડર દાંતા રોડ જે છે, ઈડરથી બનાસકાંઠાની જે બોર્ડર છે આપણે સાબરકાંઠાની, ત્યાં એ રોડ ઉપરથી એ લોકોએ આ બાળકને યુનુસ પાસેથી મેળવેલું અને આ બાળક એ લોકો હૈદરાબાદ જઈને આપવાના હતા. આ જે માહિતી આધારે આ લોકોને ધરપકડ કરવામાં આવેલી છે, એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આગળની આ જે આખી ટોળકી જે છે બાળ તસ્કરીનું જે કામ કરે છે એમાં આના અલગ અલગ પાસા જે છે કે આ બાળકને જન્મ આપનાર માતા, આ બાળકને આરોપીઓ સુધી પહોંચાડવા માટેની વચ્ચેની કડી એ વગેરે ઘણી બધી બાબતોની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ જે હાલ જે પકડાયેલા છે આરોપી 3, એ પૈકી વંદના અને રોશન અગાઉ હૈદરાબાદ ખાતે, એટલે ગયા વર્ષે 2025માં બાળકોની તસ્કરીના કેસમાં હૈદરાબાદ પોલીસ દ્વારા પકડવામાં આવેલા હતા અને એ બંનેને જેલમાં એકબીજાથી પરિચિત થયેલો અને ત્યારબાદ એમણે જામીન પર છૂટ્યા બાદ આ ફરીથી આ એમની ગેરકાયદેસરની પ્રવૃત્તિ એમણે શરૂ કરેલી. આ જ પ્રકારનો ગુનો 2023માં પણ એક અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં આવેલો હતો અને એ પણ આ જ પ્રકારની એમઓથી હતો. એટલે હાલમાં આ ગુનો અને એ અગાઉ પકડાયેલા આરોપીઓ વચ્ચે કોઈ કડી છે કે કેમ, અને જે મોટાભાગે બાળકો, જે નવજાત બાળકો આવે છે એ સાબરકાંઠાના જે પછાત વિસ્તાર જે છે અને બનાસકાંઠાનો જે એ વિસ્તારમાંથી જ આ બાળકો મેળવવામાં આવે છે, એ દિશામાં હાલ આ તપાસ ચાલી રહેલી છે. આ જે પણ અલગ અલગ જે તપાસના પહેલું છે એ પ્રમાણે અલગ અલગ ટીમો હાલ ક્રાઇમ બ્રાન્ચની આ ગુનાની તપાસના કામે લાગેલી છે અને ટૂંક સમયમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પણ ધરપકડ થવામાં આવનાર.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી જોડાઈ ગયા છે. જતીન પાસે પૂરી માહિતી મેળવીશું. જતીન, શું છે આખી આ ઘટના જે બાળ તસ્કરીને લઈને આ ઘટના સામે આવી છે અને આની અંદર હજુ કેટલા બાળકોની આવી તસ્કરીઓ થઈ રહી છે, શું છે સમાચાર આખા?
જો હર્ષ, ચોક્કસથી આપને જણાવી દઉં કે ગુજરાતમાં અને ભારતમાં અલગ અલગ જગ્યાઓ પર ઘણી બધી તસ્કરીઓના જે કેસ હોય છે તે સામે આવતા હોય છે, જેમાં અંદર ખાનેના જે લોકો હોય તેવી વાતો જે હોય છે તે દર વખતે સામે આવતી હોય છે. ત્યારે આ વખતે પણ કહી શકાય કે જે અમદાવાદ, જે હિંમતનગર, જે સાબરકાંઠાની અંદર જે હિંમતનગર આવેલું છે, હિંમતનગરની પાસે આવેલા ઈડરમાં જ એક જે મુન્ના નામનો વ્યક્તિ હતો કે જેનો ઉર્ફે જેને યુનુસ જેનું નામ છે, તેના દ્વારા જે છે તે એક હોસ્પિટલમાંથી એક નવજાત શિશુ કે જે ફક્ત 15 દિવસનું છે તેની તસ્કરી કરવામાં આવી. ત્યારબાદ ત્રણ લોકોને તેને જે છે તે સુપ્રત કરવામાં આવ્યું, જેમાં એક વંદના પંચાલ નામની મહિલા હતી, સુમિત યાદવ નામનો વ્યક્તિ હતો અને એને એક હૈદરાબાદનો જે વતની હતો. એ તમામ આ ત્રણે ત્રણ જે છે તેને લેવામાં આવ્યો. ત્યાંથી તેને લઈને અર્ટિગા ગાડીની અંદર તેને જે છે તે લાવવામાં આવ્યો હતો. ATS ને આની ક્યાંક ને ક્યાંક આની જે બાતમી જે છે તે મળી હતી અને ATS એ ક્રાઇમ બ્રાન્ચને જે છે તે આ જાણકારી આપી હતી અને ક્રાઇમ બ્રાન્ચ અને ATS ના સંયુક્ત ઓપરેશન દ્વારા જે છે તે અમદાવાદની અંદર નાના ચિલોડા પાસે આવેલ કોતરપુર જે એપ્રોચ છે, જે પમ્પિંગ સ્ટેશન આવેલું છે, ત્યાં ટર્નિંગમાં જ આ અર્ટિગાને જે છે તે ગુજરાત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા જે છે તે તેને અર્ટિગાને રોકવામાં આવી હતી. ત્યાં તપાસ કરતા જે છે તે બાળક સાથે આ ત્રણેય લોકો જે છે તે મળી આવેલ હતા. આ સંયુક્ત ઓપરેશન જે છે તે ગુજરાત ATS અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે જે છે તે પાર પાડ્યું છે.
જી
3,60,000માં આ બાળકને જે છે તે ખરીદવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેને હૈદરાબાદમાં વેચવા માટેના પ્રયાસો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા હતા. તેના પહેલા જ ગુજરાત ATS અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે છે આ ઓપરેશન જે છે તે સફળતાપૂર્વક જે છે તે પાર પાડ્યું છે અને માતાને જે 15 દિવસનું બાળક છે તેને માતા સુધી પહોંચાડવા માટેની અત્યારે જે તૈયારીઓ જે છે તે ચાલી રહી છે.
જી
પોલીસે કારમાં જે બેઠેલા જે રોશન અગ્રવાલ કે જેઓ હૈદરાબાદના હતા, તેમની સાથે અમદાવાદની જે મહિલા હતી, સુમિત યાદવ નામનો જે બીજો એક શખ્સ હતો, વંદના પંચાલ જે છે તે ઓટોમાં રહેતી હતી અને સુમિત યાદવ નામનો શખ્સ જે છે તે વટવા ખાતે જે છે તે રહેતો હતો. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. આ ત્રણે ત્રણની ગુજરાત ATS અને ક્રાઇમ બ્રાન્ચે જે છે તે ધરપકડ કરી છે અને અત્યારે હાલ આગળની તપાસ જે છે તે ચાલી રહી છે. અને મહત્વની વાત એ છે કે સુમિત યાદવ અને વંદના પંચાલ અગાઉ પણ એક તસ્કરીમાં જે છે તે ઝડપાયેલા છે. 60,000માં એક બાળકની તસ્કરી કરી હતી, ત્યારબાદ પણ ક્રાઇમ બ્રાન્ચ ટીમે જે છે તે સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડી અને તે બાળકને માતા સુધી પહોંચાડ્યું હતું. ત્યારબાદ આ લોકો બંને જે છે તે હાલ જેલમાંથી છૂટ્યા બાદ ફરીથી આ પ્રકારની સંડોવણીમાં જે છે પકડાયા છે. ત્યારે જે એના સિવાય પણ જે બે લોકો જે છે કે હજુ પણ ફરાર છે, જેમાં કે મુન્નો ઉર્ફે કે યુનુસ અને બીજો એક નાગરાજ નામનો વ્યક્તિ પણ આ સંડોવણીમાં જે છે તે સામે જે હોવાનું જે છે તે પોલીસ તપાસની અંદર જે છે તે બહાર આવેલું છે.
જી
ત્યારે આ બંનેના નામની પણ જે છે તે વોરંટ બહાર પાડવામાં આવેલા છે અને તેમને બંનેને શોધવાની શોધખોળ જે છે તે અત્યારે હાલ પોલીસ દ્વારા જે છે તે બહાર પાડવામાં આવી છે. અને સાથે સાથે જે ભરત પટેલ જે એસીપી છે તેમને જણાવ્યું હતું કે બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા વિસ્તારોમાંથી જ આ જે તસ્કરી થતું હોવાનું જે છે તે બહાર આવ્યું છે અને હૈદરાબાદ અને તેલંગાણા જેવા શહેરોમાં આ બાળકોને જે છે તે વેચવામાં આવતા હોવાનું પણ જે છે તે બહાર આવેલું છે. હવે આ તમામ કડીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ભેગી કરી અને આવા કેટલા આવી તેમના દ્વારા આવી કેટલી તસ્કરીઓ જે છે તે કરવામાં આવેલી છે, કેટલા બાળકોનું તેમના દ્વારા તસ્કરીઓ કરવામાં આવેલી છે, કેટલા માતા પિતાએ પોતાના બાળકો ખોયા છે.
જી
આટલા જો સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારોની તપાસ કરવામાં આવી રહી છે કે કેટલા બાળકો તે વિસ્તારોમાંથી ગુમ થયા છે, આજુબાજુના જિલ્લાઓમાંથી કોઈ બાળકો ગુમ થયા છે કે કેમ, અને તેમની સાથે આમની સંડોવણી છે કે નહીં, આ લોકો તે દરમિયાન તે વિસ્તારોમાં તે લોકોએ પ્રવાસ કે એવું કંઈ કરેલું છે કે નહીં, આ તમામ પાસાઓની અત્યારે હાલ જે છે તે તપાસ જે છે તે ચાલી રહી છે અને હજુ પણ આની તપાસ ચાલુ છે અને આ તપાસની અંદર હજુ પણ બીજી ઘણી બધી કડીઓ આગળ ખુલી શકે તેમ છે.
બિલકુલ.
જી હર્ષ.
જી, ચોક્કસથી જતીન, જેવી રીતે કે આ ચાઇલ્ડ ટ્રાફિકિંગની આ જે ઘટના સામે આવી છે તે પૂર્વમાં પણ આવી ચૂકી હતી ને આ સાથે આપને જણાવી દઈએ કે કદાચ જો આ જે ચાઇલ્ડ ટ્રાફિકિંગની જે આ ઘટના છે તેની સાથે આ લોકો કઈ રીતે એકબીજા સાથે સંકળાયા હતા, મિત્રતા કેવી રીતે થઈ, કારણ કે જેટલા બધા લોકો છે તે બધા અલગ અલગ જગ્યાએથી આવતા હોય છે, પરંતુ આ લોકોની મિત્રતા કેવી રીતે થઈ, આ લોકોનું રેકેટ કોણ ચલાવી રહ્યું છે, આનો માસ્ટર માઇન્ડ કોણ છે અને આ જે માસ્ટર માઇન્ડ છે તો હજુ સુધી સામે કેમ નથી આવી રહ્યો? ગુજરાત ATSની સૌથી મોટી સફળતા તો છે જ, એ પણ માનવામાં આવે છે, પણ માસ્ટર માઇન્ડ ક્યારે સામે આવશે એવા કોઈ સમાચાર? જી
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જે રીતે મેં જણાવ્યું કે તપાસ હજુ જે છે તે ચાલુ છે, તપાસ હજુ પૂર્ણ નથી થઈ, તપાસ હજુ ચાલુ છે. રહી વાત આ બંને એકબીજાના જે આ ત્રણેય લોકો એકબીજાના કોન્ટેક્ટમાં, તો જે રોશન અગ્રવાલ નામનો જે શખ્સ છે તે હૈદરાબાદનો છે અને તે અહીંયાથી બાળકોને લઈ અને હૈદરાબાદ જે છે તે લઈ જવાનું કામ તે કરતો હતો. તે ઉપરાંતના જે બે શખ્સો છે સુમિત યાદવ અને વંદના પંચાલ, આ બંને જે છે તે ક્યાંક ને ક્યાંક ઉત્તર પ્રદેશના નિવાસી છે. વંદના પંચાલ એમ તો અમદાવાદની છે, ઓઢવ વિસ્તારમાં રહે છે, પરંતુ મૂળ તે પણ ઉત્તર પ્રદેશની હશે અને સુમિત યાદવ પણ ઉત્તર પ્રદેશનો છે અને બંને એકબીજાના સાથે જે છે તે ઘણા વર્ષોથી સોશિયલ મીડિયાના માધ્યમથી જે છે જોડાયેલા છે અને તે ઉપરાંત રોશન અગ્રવાલની સાથે બીજા પણ ઘણા બધા એવા કોન્ટેક્ટો જે છે કે તેમની સાથે આ લોકો જે છે તે જોડાયેલા છે.
બિલકુલ.
એટલે કે આની અંદર હજુ પણ આની જે રીતે મેં જણાવ્યું હજુ પણ પોલીસની તપાસ ચાલુ છે. કયા કોણ આ લોકોનું મુખ્ય સૂત્રધાર છે. આનો મુખ્ય સૂત્રધાર હૈદરાબાદ અને તેલંગાણામાં જે છે તે હોવો જોઈએ, પરંતુ હજુ પણ પોલીસની હજી તપાસ જે છે તે ચાલુ છે.
બિલકુલ.
આની અંદર કંઈ કહેવાય નહીં. હજુ અહીંયા પણ અમદાવાદમાં પણ તેમના જે જેટલા પણ લોકોના તે લોકો ફ્રિકવન્ટલી જે લોકોને કોન્ટેક્ટમાં રહેતા હતા તે તમામ લોકોની અત્યારે પોલીસ દ્વારા જે છે તે પૂછતાછ જે છે તે ચાલી રહી છે અને પૂછપરછના અંતે બીજા પણ કેટલાક નામો જે છે તે આની અંદર બહાર આવી પડે, બહાર આવી શકે તેમ છે અને તેની અંદર ક્યાંક ને ક્યાંક મુખ્ય સૂત્રધાર પણ ઝડપાય તેના માટે પણ પોલીસ પૂરેપૂરી તૈયારી કરી રહી છે.
જી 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 જી, ચોક્કસથી જતીન, આપે જે રીતે માહિતી આપી છે અને જેવી રીતે તમે આ મુદ્દાને ઉપાડ્યો છે, ખરેખર પ્રશંસનીય અને સરાહનીય તમે કામગીરી કરી છે.
જી.
કેમ કે ટ્રાફિક જે આ ચાઇલ્ડ જે છે તે ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા મુદ્દાઓને દબાઈ દેવામાં આવતા હોય છે. તમે જે આ મુદ્દો ઉપાડ્યો છે ખૂબ જ સારી રીતે અને સરાહનીય કામગીરી કરી છે. ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર જતીન.